આપ જોઈ રહ્યા છો Spark Today News. જિલ્લાના નાગરિકોને સાચા અર્થમાં સુશાસન સંકલ્પને સાકાર કરતો કાર્યક્રમ એટલે કે સુશાસન સપ્તાહ સાંસદ મિતેશ પટેલની અધ્યક્ષપદે યોજાયો છે. સુશાસન સપ્તાહ દરમિયાન જિલ્લાના દરેક નાગરિકોના પ્રશ્નોનું ઝડપી નિરાકરણ કરવામાં આવશે. મિતેશ પટેલ. આણંદ જિલ્લા સુશાસન સપ્તાહ અંતર્ગત જિલ્લાના નાગરિકોને સાચા અર્થમાં સુશાસન સંકલ્પને સાકાર કરતો એક કાર્યક્રમ એટલે કે સુશાસન સપ્તાહ આણંદ ખાતે ડીએન હાઈસ્કૂલના મહાત્મા ગાંધી પ્રાર્થના ખંડ ખાતે સાંસદ મિતેશભાઈ પટેલના અધ્યક્ષપદે સુશાસન સપ્તાહ અંતર્ગત આણંદ પ્રાંત કક્ષાના મહેસૂલી સેવા સેતુ કાર્યક્રમ યોજાયો છે. અધ્યક્ષપદેથી સાંસદ શ્રી મિતેશભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવતો હતો. વધુમાં તેઓએ ઉમેર્યું છે કે સુશાસન એટલે સરકાર સામે ચાલીને નાગરિકના પ્રશ્નોનું નિરાકરણ, યોજનાકીય લાભો આપવા માટે. આ સાથે જ સપ્તાહ દરમિયાન આણંદ જિલ્લા વહીવટી તંત્ર નાગરિકોને મૂંઝવતા પ્રશ્નોનું સકારાત્મક સમાધાન પણ કરવામાં આવશે.
આજ રોજ આણંદ જિલ્લામાં સુશાસન સપ્તાહની ઉજવણીના રૂપે આજથી શરૂઆત થઈ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વાજપેયીજીની 100મી જન્મજયંતિ નિમિત્તે સુશાસન સપ્તાહ પૂરા ભારત દેશમાં ઉજવવાનો એક નિર્ણય લીધો છે. સુશાસન એટલે શું? સુશાસન એટલે સરકાર દરેક ગામમાં જઈ નાગરિકોને જે સગવડ પૂરી પાડવાની હોય, સરકાર પોતે જાય છે એ રીતના કામ કરે છે. અને આ દિવસે સુશાસન સપ્તાહમાં દરેક નાગરિકોની જે ફરિયાદ આવે છે એ ફરિયાદોનું નિરાકરણ તત્કાલીન આવે એ રીતના પ્રયત્ન કરવામાં આવે છે. આપણા જિલ્લામાં, આણંદ જિલ્લામાં કલેક્ટરશ્રીએ આ રીતે પ્રાંત અધિકારી, મામલતદારશ્રી પોતે પણ અને ચૂંટાયેલા પાંખ પણ ગ્રામ સભાઓમાં જઈ લગભગ 270 ગામની વિઝિટ કરી છે અને જ્યાં જેટલી ફરિયાદો આવી છે એ ફરિયાદોનું નિરાકરણ તત્કાલીન આવે એ રીતના પ્રયત્ન કર્યા છે. આજે આ સુશાસન સપ્તાહમાં મારી સાથે આદરણીય યોગેશભાઈ પટેલ ધારાસભ્ય, આદરણીય હસમુખભાઈ પટેલ કલેક્ટરશ્રી અને સૌ વહીવટી સરકારી તંત્ર શરીર સાથે સુશાસન સપ્તાહની શરૂઆત થઈ છે. ગામડે ગામડે દરેક પદાધિકારી હોય, ચૂંટાયેલી પાંખ હોય, ત્યાં આગળ જઈ અને ગામના નાગરિકોની જે એમને અગવડો પડે છે કે એમની ફરિયાદો છે, એ ફરિયાદો આવતા આ સપ્તાહમાં દરેક નાગરિકને ન્યાય મળે એ રીતના પ્રયત્ન આપણા આણંદ જિલ્લામાં આ સુશાસન સપ્તાહમાં કરવામાં આવે છે અને દરેક નાગરિકને ન્યાય મળશે એ રીતની વ્યવસ્થા કરવામાં આવે છે.